તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ હજાર એકસો બાર રૂપિયા દસ ગ્રામ સોના ભાવ છાસઠ હજાર ત્રણસો નેવું રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણીસ હજાર છસો અડસઠ રૂપિયા સો ગ્રામ સોના ભાવ છ લાખ ત્રેસઠ હજાર નવસો રૂપિયા રહ્યો છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો તેતાલીસ રૂપિયા આઠ ગ્રામ સોના નો ભાવ સત્તાવન હાજર નવસો ચુમ્માલીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ ચારસો ત્રીસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલુ સોના ભાવ છ્યાસી હજાર નવસો સોળ રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોવીસ હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે